હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આજના આ વિડીયોમાં હું તમારા માટે લઈને આવ્યો છું એવા 4 થી 5 વિકલ્પ સવારના નાસ્તા માટેના કે જે સ્વાદમાં તો એકદમ સ્વાદિષ્ટ છે જ, પણ તેની સાથે સાથે આપણા સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ સારા છે. મિત્રો, તમને જણાવી દઉં તો જ્યારે આ વિકલ્પો મેં પસંદ કર્યા ત્યારે અમુક ચોક્કસ બાબતોનું ધ્યાન રાખેલું છે. જેમ કે જણાવી દઉં તો પહેલું તો તે ઓછા સમયમાં બની જાય, બીજું તે તમારા સવારના નાસ્તા માટે કંઈક નવીન હોય અને તેની સાથે સાથે સૌથી મહત્વનું કે દરેક વ્યક્તિ દ્વારા ખૂબ જ સરળતાથી તે બની જાય તેવા હોય. મિત્રો, અહીં નાસ્તા માટે આપણે લોકોએ જુદા જુદા પ્રકારની 4 થી 5 વાનગીઓ લીધેલી છે. હવે એમાં જણાવી દઉં તો એક વાનગી એવી છે કે જે સ્વીટ છે, એટલે કે મીઠાઈ છે. બીજી વાનગી એવી છે કે જે ફરસાણ છે. ત્રીજી વાનગી એવી છે કે જે બજારમાંથી તૈયાર જ મળી જાય છે અને ચોથી વાનગી એવી રીતે બને છે કે તેમાં માત્ર પાણીનો જ ઉપયોગ થશે. તો કઈ છે તે ચાર, ચાલો જણાવી દઉં. શરૂઆત કરીએ મીઠાઈ એટલે કે સ્વીટથી. તો તેમાં આવે છે મિત્રો રવાનો શીરો. જી હા મિત્રો, કે જેને આપણે લોકો હિન્દીમાં સૂજીનો હલવો એવું પણ નામેથી ઓળખીએ છીએ. મિત્રો, કદાચ હલવો છે ને એ દુનિયાનો સૌથી શ્રેષ્ઠ અને પૌષ્ટિક નાસ્તો માની શકાય છે, કારણ કે શક્તિવર્ધક હોય છે. આ ઉપરાંત સવારે જ્યારે આપણે લોકો ઉઠીએ છીએ ત્યારે તમને લોકોને ખ્યાલ છે એ પ્રમાણે કે લાંબો સમય, એક આખી રાત જેટલો સમય આપણું શરીર ઉપવાસની પરિસ્થિતિમાં રહેલું હોય છે અને હવે આપણું શરીર છે તે ખોરાકને ગ્રહણ કરવા માટે સંપૂર્ણપણે તૈયાર હોય છે. સૌથી વધારે પાચક ઉત્સેચકો છે તે પણ આ સમયે સક્રિય હશે અને આપણું પાચન તંત્ર પણ મજબૂત હશે. હવે આ રવાનો શીરો બનાવવા માટે શું કરવાનું છે પહેલા એ જણાવી દઉં. તો સૌથી પહેલા તો તમારે લોકોએ અડધો કપ જેટલું અહીં ઘી લઈ લેવાનું છે. દેશી ગાયનું શુદ્ધ ઘી લેવાનું છે. અડધો કપ જેટલું ઘી લઈ લેવાનું છે, અડધો કપ જેટલી ખાંડ લઈ લેવાની છે અને તેની સાથે સાથે અડધા કપ જેટલો આપણે રવાનો લોટ લઈ લેવાનો છે. હવે ત્રણેય વસ્તુઓની સાથે સાથે બીજી બાજુ આપણે લોકોએ થોડી માત્રામાં કેસર લેવાનું છે. હવે આ કેસરને લઈ અને તેને બરાબર રીતે કૂટી લેવાનું છે, પીસી લેવાનું છે. ત્યારબાદ મિત્રો તેમાં લગભગ 5 થી 6 ચમચી જેટલું દૂધ ઉમેરી દો. આનો ઉપયોગ આપણે પછી કરીશું, પહેલા આ પ્રક્રિયા કરી લો, ત્યારબાદ એ દૂધને એક બાજુ રાખી દો. મિત્રો, હવે જણાવી દઉં શું કરવાનું છે. તો આપણે અડધો કપ જે ઘી લીધેલું હતું તેમાંથી મોટા ભાગનું ઘી છે તેને કડાઈમાં લઈ લેવાનું છે. હવે આ ઘીને લઈ લીધા પછી હવે તેની અંદર કાજુ છે, બદામ છે અને પિસ્તા. યાદ રહે, ત્રણેય વસ્તુઓ સાવ મોરી હોવી જોઈએ. કાજુ, બદામ અને પિસ્તા એટલે કે તેના કુદરતી સ્વરૂપમાં લેવાના છે. બજારમાં પેકિંગમાં જે મસાલાવાળા અથવા નમકવાળા આવે છે તે નથી લેવાના.
આ કાજુ, બદામ અને પિસ્તાને આખા જ લઈ અને આ ઘીની અંદર આપણે એને સરસ મજાના ફ્રાય કરી લેવાના છે, તળી લેવાના છે. મિત્રો, આ ઘીની અંદર રવાનો લોટ આપણે ઉમેરી દીધા પછી હવે આપણે લોકોએ તેમાં અડધી ચમચી જેટલો ચણાનો લોટ કે પછી ઘઉંનો લોટ પણ ઉમેરી શકો છો. આટલું ઉમેરી દીધા પછી ધીમા ગેસે, યાદ રહે આખો રવો પકવવાની ક્રિયા છે તે ધીમા ગેસે કરવાની છે. હવે 5એક મિનિટ સુધી તેને ઢાંકી દો અને ધીમા ગેસે ચડવા દો. થોડા થોડા સમય તેને હલાવતું રહેવું ખૂબ જ વધારે જરૂરી છે. ત્યાર પછી શું કરવાનું છે તો જેટલો રવો લીધેલો હતો તેનાથી 3થી 4 ગણું હવે તેમાં પાણી ઉમેરી દેવાનું છે. હવે આ પાણી ઉમેરી દેશો અને ત્યારબાદ એને 5એક મિનિટ સુધી આપણે ચડવા દેવાનો છે. બરાબર રીતે હલાવી અને ચડવા દેશો એટલે હવે એવું બનશે કે તમારો રવાનો જે શીરો છે તે ધીમે ધીમે બ્રાઉન કલરનો બની જશે. બરાબર રીતે પાણી છે તેમાંથી ઉડી જાય અને વધારાનું પાણી શોષાઈ જાય ત્યારે હવે જે આપણી પાસે રવો તૈયાર છે તેમાં વધેલું ઘી હતું તે પણ ઉમેરી દેવાનું છે. તેની સાથે સાથે જે ખાંડ લીધેલી હતી એ પણ ઉમેરી દો અને ત્યારબાદ હવે ગેસની ફ્લેમને ઓફ કરી બરાબર રીતે તેને હલાવી લો. બરાબર રીતે હલાવી લીધા પછી હવે આપણે લોકોએ એવું કરવાનું છે કે તેમાં જે તળેલા ડ્રાયફ્રૂટ્સ હતા તેને ઉમેરી દો અને તેની સાથે સાથે 2થી 3 એલચીનો પાવડર કરેલો હતો તેને પણ ઉમેરી દો. સાથે સાથે આપણે જે શરૂઆતમાં કેસરવાળું દૂધ તૈયાર કરેલું હતું એને પણ ઉમેરી દેવાનું છે અને બસ તૈયાર છે 5 જ મિનિટમાં તમારી રવાની આ રેસીપી કે જેને તમે સવારમાં પ્રેમથી આરોગી શકો છો અને એકદમ સ્વસ્થ અને તંદુરસ્ત રહી શકો છો. મિત્રો, આ તો વાત કરી એવા નાસ્તાની કે જે સ્વીટ હતું, મીઠાઈ હતી. હવે મિત્રો એવા નાસ્તાની વાત કરીએ કે જે બીજા નંબર ઉપર આવે છે અને જે બજારમાંથી સીધો જ મળી રહેશે. જી હા મિત્રો, હું વાત કરી રહ્યો છું ઋતુ મુજબના ફળોની. મિત્રો, સવારે તમે જ્યારે ઉઠો છો ત્યારે હમણાં વાત કરીએ એ પ્રમાણે તમારું પાચન તંત્ર છે તે એકદમ સતેજ હોય છે અને એના પરિણામ સ્વરૂપે બનશે એવું કે તે કોઈ પણ ખોરાક ખાવ છો તો તેના તમામ પોષક તત્વો પોતે મેળવી શકે છે, તેનો લાભ આપણે લઈ શકીએ છીએ. હવે ખાટા ફળોથી ભરપૂર જો કોઈ વસ્તુ હોય તો, ખાટા રસથી ભરપૂર હોય તો એ છે ફળો, અને તેમાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે અને વિટામિન સીનો મતલબ જ એવો થાય કે રોગ પ્રતિકારક શક્તિમાં વધારો. હવે આ ખાટા ફળોનું સેવન તમે વહેલી સવારે ઉઠીને કરશો તો તમને ખ્યાલ આવશે મિત્રો કે કાં તો ફળો ખાટા હશે, કાં તો ફળો મીઠા હશે. હવે આ ફળોનું સેવન સવારે કરવામાં આવે તો તેનાથી મોટામાં મોટો ફાયદો એ થશે કે રોગ પ્રતિકારક શક્તિ મજબૂત બનશે. તેના પરિણામ સ્વરૂપે પાચન તંત્રની તમામ સમસ્યાઓ દૂર થઈ પાચન તંત્ર પણ મજબૂત બનશે અને પાચન તંત્ર મજબૂત થશે એટલે આપમેળે જ આપના લોકોની હાડકાઓને લગતી સમસ્યાઓ હોય એ દૂર થશે, કારણ કે કેલ્શિયમ ભરપૂર પ્રમાણમાં મળી રહેશે. તેની સાથે સાથે મગજને લગતી બીમારીઓ છે તેમાં પણ દૂર થશે, હૃદયને લગતી સમસ્યાઓથી પણ આપણે બચી શકીએ છીએ અને લગભગ નાની મોટી તમામ બીમારીઓ છે તે આપણાથી દૂર રહી શકશે જો સવારે વહેલા ઉઠી ને આપણે લોકો પણ ઋતુ મુજબના ફળોનું સેવન કરવાનો આગ્રહ રાખીએ તો.
મિત્રો, ત્યાર પછીના ત્રીજા નંબરના નાસ્તાની વાત કરવા જાઉં તો એને કદાચ આપણે નમકીન તરીકે લઈ શકીએ. મિત્રો, અહીં 4થી 5 ઓપ્શન એટલા માટે આપું છું કે રોજે રોજ આમાંનો એક નાસ્તો છે તે તમે ટ્રાય કરી શકો છો. હવે જો ત્રીજા નંબર ઉપર આપણે અહીં જે નાસ્તો લીધેલો છે તેનું નામ છે પૌવા અથવા તો ઉપમા. ખૂબ જ સરળતાથી આપણા ભારતીય ઘરોમાં તે બની જાય છે.
મિત્રો, અહીં સૌથી પહેલાં તો પૌવા છે, મરચાં, લીમડો, બાફેલા બટેટા, ડુંગળી, બી, તેલ, ધાણા, મીઠું, ખાંડ અને મસાલો લઈ લેવાનો છે. ત્યાર પછી મિત્રો વાત કરવા જઈએ તો હવે પૌવાને આપણે લોકોએ એક જાળીવાળા પ્લાસ્ટિક બાઉલમાં લઈ લેવાના છે અને તેને બરાબર રીતે આપણે પાણીમાં ધોઈ લેવાના છે. એકદમ બરાબર રીતે તેને સાફ કરી લેવાના છે. બરાબર રીતે ધોઈ લીધા પછી હવે આપણે લોકોએ તેને એકદમ નિતારી લેવાના છે. ત્યાર પછી મિત્રો હવે આપણે એક કડાઈ લઈ અને તેમાં થોડું તેલ ઉમેરી દેવાનું છે. હવે આ તેલ લઈ લીધા પછી તેલ થોડું ગરમ થાય ત્યાં સુધી રાહ જોવાની છે. ત્યારબાદ તેમાં આપણે જે સિંગદાણા લીધેલા હતા, એટલે કે બી લીધેલા છે, તે બીને તેમાં ઉમેરી દેવાના છે. બરાબર રીતે તળી લેવાના છે. થોડો જાંબલી રંગ આવે, થોડો આપણને લાલાશ પડતો રંગ આવે એટલે હવે એ બીને આપણે લોકોએ ધીમે ધીમે તેમાંથી ઝારા વડે બહાર કાઢતું જવાનું છે. બહાર કાઢી લીધા પછી હવે મિત્રો એ જે તેલ ગરમ છે તેમાં મસાલાઓ છે તેના વડે વઘાર કરવાનો છે. તેમાં તમે હિંગ છે, રાઈ છે, જીરું છે, આ બધી વસ્તુઓ લીધેલી હતી તેના વડે હવે તમે લોકો વઘાર કરી શકો છો. બધી જ વસ્તુઓ બરાબર રીતે ચડી જાય ત્યાર પછી હવે તેમાં આપણે લોકોએ ધીમે ધીમે ડુંગળી છે તેને ઉમેરવાની છે. ડુંગળીને તમે લોકો ઉમેરશો એટલે હવે મિત્રો એટલું ધ્યાન રાખવાનું છે કે થોડી થોડી ડુંગળી છે તે રતાશ પડતી બની જાય એટલે હવે ધીમેથી રહી અને ડુંગળીને બરાબર રીતે હલાવી દેવાની છે. અને બરાબર રીતે હલાવી દીધા પછી હવે આ ડુંગળીની સાથે આપણે લોકોએ બાફેલા બટેટાના નાના ટુકડા લીધેલા હતા તેને પણ બરાબર રીતે ઉમેરી દેવાના છે. હવે આ મિશ્રણ છે તેને પણ આપણે લોકો થોડો સમય માટે ચડવા દેવાનું છે, બરાબર હલાવી દેવાનું છે. જરૂરિયાત મુજબ તેમાં તમે મીઠું પણ અત્યારે આ સમયે ફરીથી જો યોગ્ય લાગે તો હવે આપણે ઉમેરી શકીશું. ત્યાર પછી બરાબર રીતે હલાવી દીધા. હવે આપણે લોકોએ પોહા લેવાના છે. આ પૌવાને હવે આપણે તેમાં ઉમેરી દેવાના છે. પૌવાને બરાબર રીતે ઉમેરી અને અહીં તમે જોઈ શકો છો કે તેને બરાબર રીતે ચડવા દેવાના છે. એકદમ બધા પૌવા તેમાં મિશ્ર થઈ જાય એટલે હવે આપણે એ પૌવામાં ઉપરથી થોડી સ્વાદાનુસાર ખાંડ છે તેને પણ ઉમેરી શકો છો. ખાંડ ઉમેરી દો, ત્યારબાદ અડધું લીંબુ છે તેને પણ બરાબર રીતે તેના બી દૂર કરી અને નીચોવી લો. અને હવે થોડી વાર માટે ઢાંકણ છે તેને ઢાંકી દેવાનું છે અને ત્યારબાદ તૈયાર છે આપણા પૌવા. તેમાં ઉપર ગાર્નિશિંગ માટે ધાણા પણ ઉમેરી શકો છો.
મિત્રો, ત્યાર પછી વાત કરવા જાઉં તો નંબર 4 ઉપર જે રેસીપીને સ્થાન આપવામાં આવેલું છે તેનું નામ મેં તમને કીધું એ પ્રમાણે કે માત્ર પાણીનો ઉપયોગ કરીને રેસીપી બની જશે, તો એનું નામ છે ડ્રાય ફ્રૂટ્સ. જી હા મિત્રો, હવે તમને થાય પાણીનો ઉપયોગ કઈ રીતે, તો જણાવી દઉં. મિત્રો, રાત્રિના સમયે તમારે લોકોએ અહીં કરવાનું છે એવું કે અંજીર છે, કિસમિસ છે, અખરોટ છે, સાથે સાથે જો શક્ય હોય તો કાળી કિસમિસ લઈ શકો છો. આ વસ્તુઓ છે તેને લઈ લેવાની છે. હા, તમે મગફળીના દાણા પણ ઠંડી ઋતુ દરમિયાન લઈ શકો છો. મિત્રો, આ બધી વસ્તુઓ એવી છે કે જેને રાત્રે પાણીમાં આપણે પલાળી દેવાની છે. અંજીર લીધા હોય તો 2 થી 3 અંજીર એક વ્યક્તિ માટે ઇનફ છે. કિસમિસ હોય તો તેના 12થી 15 જેટલા દાણાઓ લઈ લેવાના છે. તેની સાથે સાથે બદામ છે તો એ પણ 4થી 5 જેટલી લઈ શકો છો. અને આ ઉપરાંત તમે લોકો મગફળી છે અથવા કાળી કિસમિસ છે એ પણ લઈ શકો છો. અને તમને ખ્યાલ છે કે કાળી કિસમિસ છે તેને સૌથી સારો અથવા શ્રેષ્ઠ સૂકો મેવો ગણાયો છે, તેને ફળોમાં પણ સૌથી શ્રેષ્ઠ માનવામાં આવી છે. આ બધા ડ્રાયફ્રૂટ્સ લેવાનું કારણ એ છે મિત્રો કે તે એન્ટીઓક્સિડન્ટ અને ફાઇબરથી ભરપૂર હોય છે અને પરિણામ સ્વરૂપે આપણા હાર્ટને લગતી બીમારીઓ છે, ત્વચાને લગતી બીમારીઓ છે, શરીરના સાંધાઓને લગતી બીમારીઓ છે કે શરીરની અન્ય નાની મોટી તકલીફોને ખૂબ જ સરળતાથી દૂર કરી દેશે. સાથે સાથે આ રાત્રે ડ્રાયફ્રૂટ્સને પલાળી દેવાના છે. વહેલી સવારે ઉઠો છો ત્યારે તેનું પાણી છે તેનું સેવન નથી કરવાનું. તે ડ્રાયફ્રૂટ્સને કાઢી અને ચાવી ચાવીને મિત્રો રોજે રોજ આનું સેવન કરશો તો બનાવવું તો સહેલું છે જ, પણ પોષક તત્વોથી ભરપૂર હોવા સાથે આપણું સવારે પાચન તંત્ર મજબૂત હોવાને કારણે બધા જ પોષક તત્વોનો આપણું શરીર લાભ પણ લઈ શકશે. અને એટલા માટે આ ડ્રાયફ્રૂટ્સનું સેવન પણ તમે લોકો અઠવાડિયામાં 2 થી 3 વાર આ રીતે પલાળીને કરશો તો તેના જબરજસ્ત ફાયદાઓ તમને લોકોને મળી રહેશે. તો મિત્રો, આ તો હતો અમારો આજનો વિડીયો. આશા રાખું છું આપને અમારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.